ઓગણચાલીસ ગોરખા ટ્રેનિંગ સેન્ટરના ખેલાડીઓએ WAKO ઈન્ડિયન કિકબોક્સિંગ ચેમ્પિયનશિપ બે હજાર પચીસમાં ચાર મેડલ જીત્યા. નવી દિલ્હી ખાતે એકથી પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન યોજાયેલી ચોથી આંતરરાષ્ટ્રીય WAKO ઈન્ડિયન કિકબોક્સિંગ ચેમ્પિયનશિપમાં ઓગણચાલીસ ગોરખા ટ્રેનિંગ સેન્ટરના કિકબોક્સરોએ શાનદાર પ્રદર્શન કરીને ચાર મેડલ જીત્યા. વિજયી ખેલાડીઓમાં સુબેદાર રાજેન્દ્ર જીએમ સુવર્ણચંદ્રક, માસ્ટર અમરીશ, સુબેદાર રાજેન્દ્ર જીએમનો પુત્ર, રજત ચંદ્રક, મિસ અંજલિ કુમારી સુવર્ણચંદ્રક, નાયક દીપક શાહી કાંસ્ય ચંદ્રક જીત્યા છે. આ સ્પર્ધામાં સુબેદાર રાજેન્દ્ર જીએમ અને તેમના પુત્ર માસ્ટર અમરીશે એક અદ્ભુત ઉદાહરણ પ્રસ્થાપિત કર્યું. સુબેદાર રાજેન્દ્રએ પોતાનું અનુભવી યોદ્ધા ગૌરવ સાબિત કરી સુવર્ણ ચંદ્રક જીત્યો, જ્યારે માસ્ટર અમરીશે શાનદાર પ્રદર્શન સાથે રજત ચંદ્રક મેળવ્યો. અંજલિ કુમારીએ સુવર્ણ ચંદ્રક જીતીને સાબિત કર્યું કે ભારતીય મહિલાઓ પણ આંતરરાષ્ટ્રીય કક્ષાએ ટક્કર આપી શકે છે. તેમની લડત અને સખત મહેનત દરેક ખેલાડીઓ માટે પ્રેરણાદાયી છે. નાયક દીપક શાહીએ કાંસ્ય ચંદ્રક જીતવા માટે અતિશય કઠોર હરીફોને હરાવ્યા. તેમની સામર્થ્ય, શિસ્ત અને દ્રઢ સંકલ્પ શક્તિએ ગોરખા કિક બોક્સરોની શક્તિનું પ્રદર્શન કર્યું. ઉઝબેકિસ્તાન, મહારાષ્ટ્ર અને તેલંગાણા જેવા પ્રદેશોના પ્રોફેશનલ ફાઇટરો સામે ઝૂઝીને ગોરખા ખેલાડીઓએ આ સિદ્ધિ મેળવી. ઓગણચાલીસ જીટીસીના ખેલાડીઓની આ જીત તેમના સંઘર્ષ અને ખડતલ મહેનતનું પરિણામ છે. ચોથી આંતરરાષ્ટ્રીય WAKO ઈન્ડિયન કિકબોક્સિંગ ચેમ્પિયનશિપ બે હજાર પચીસમાં ઓગણચાલીસ ગોરખા ટ્રેનિંગ સેન્ટરના ખેલાડીઓએ શાનદાર પ્રદર્શન કરીને ભારતનું ગૌરવ વધાર્યું. આ જીત ભવિષ્યમાં આંતરરાષ્ટ્રીય મંચો પર વધુ પ્રભાવશાળી પ્રદર્શન માટે પ્રેરણા આપશે.